સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? તો આજે પાછા આવી ગયા, પ્રિયલ બેની આવી ગયા. હમ.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને હવાર હવારના. વાહ પ્રિયલ વાહ, અમારી પેલા હો બાકી તૈયાર જ હોય પ્રિયલ. હવે દક્ષાએ ફોન લીધો ને તો એની પાસે જવું હતું. હું કહું તું મારી પાસે રમ, આપણે હમણાં સીતારામ જય શ્રી કૃષ્ણ કરવા. તો હાવ છાની મુની થઈ ગઈ ને દક્ષા ફોન ચાલુ કરતી હતી ને તો એના આમ જોવા માંડી ને વાત જોતી હતી કઈ કરે જો
હમ. મારો દીકરો શ્રીરામ કરે.
કરો શ્રીરામ કરો, શ્રી રામ જય રામ જય જય.
વાહ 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 વાહ.
ભાઈ ભાઈ ભાઈ,
ઓહો, ઠેકડા ભેગા ચાલુ થઈ જાય. એમાં દીકુ ઉઠી ગયું.
આમાં દક્ષા આપણે એક કમેન્ટ આવી હતી ને કે કે પ્રિયલ હે ને એ કે શિવની કોપી જ છે.
હમ. સાચી વાત છે.
એ સાચી વાત હે તમારી. આ પ્રિય જેમ શિવ કરતી ને એમ જ પ્રિયલને બધું કરવું જોઈએ. હજી તો એનું ઘણી વાર શું થાય કે આપણે એ એકલી એકલી રમતી હોય ને ત્યારે જોવાની બહુ મજા આવે, પણ આપણે જેવો એમ થાય કે એ સીન ઉતારવા જાવો, ઉતારીએ ને એટલે એ આપણે સામું જોઈ જાય ને તો બંધ કરી દે.
હમ. હમ. કાલે કેવું થયું, અ માં વિડીયો જોતા હતા ને પ્રિયલ અને પપ્પા રમતી હતી, તો એમાં મેં બોલી હતી ને કાલના વિડીયોમાં કે દીકુ શ્રીરામ કરતો, તો એ પપ્પા પાસે હતી ને ત્યાંથી શ્રીરામ શ્રીરામ એનું ચાલુ થઈ ગયું. પ્રિયલ દીકુ આજે ઉઠ્યું હમણાં, એમાં દીકુ ઉઠી ગયું.
ને દક્ષા આપણે બે દિવસ પહેલા કીધું હતું ને, બે ત્રણ ત્રણ દિવસ થઈ ગયા કે આપણે Home tour નો વિડીયો એક બે દિવસમાં આવશે, પણ મારે કમરમાં અચાનક આવી રીતના થઈ ગયું એટલે નતો મૂકી ગયા ને.
હા, બે ત્રણ દિવસ પહેલા. હમ. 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 હા.
તો પછી અમે આપણે વિડીયો બનાવીએ અને લગભગ બે મહિના ઉપર જેવું થવા આવી ગયા.
હા,
તો આજે આપણે બધાને આપણું home tour કરાવી દઈએ કા.
home tour કરાવી દઈએ. હા, અમારું પ્યારું પ્યારું ઘર બતાવી દઈએ બધાયને.
હા, હજી નાસ્તો પાણી કઈ કર્યા ના. પ્રિયલ ઉઠીને સીધી અહીં આવી ગઈ બહાર. તો હું કાલો તો પેલા સીતારામ જય શ્રી કૃષ્ણ કરી લઈએ ને પછી આપણે નાસ્તો કરીને Home Tour ચાલુ કરીએ.
હમ. હા, હાલો દીકુ, નાસ્તો કરી લઈએ ને.
બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આખી આપણી યુટ્યુબ ફેમિલી ને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. જો પ્રિયલ સીતારામ ત્યાંથી કરવા આવે છે. બાકી તો આવું ઝીણું મોટું કામ થઈ ગયું ને, હવે હું કહું હું બે રોટલી કરી નાખું. તે હું રોટલી કરવા બેઠી, પછી બધા નાસ્તો કરી લઈ, લોટ બાંધ્યો ને જીતને અટાણામાં શાક ને જોઈએ તે મેં ગલકાનું શાક બનાવી લીધું, તે અટાણે હાલે ને બપોરે હાલે.
તો હાલો જો ચા પાણી પીવાઈ ગયા અને પ્રિયલને હુરાવાની ટ્રાય કરી હતી દક્ષા, એ નીંદર આવતી હતી પણ ન એને મજા આવી. હું હાલ તો તુંય હવે આપણે ભેગી ભેગી ફરજે.
તો જો આપણે Home Tour ચાલુ કરીએ ને એ પહેલાં તમને એ જણાવી દઉં કે અમારા ઘરમાં કેટલા સભ્ય છે. તો એક મારા મમ્મી છે, પછી હું, પછી મારી વાઈફ દક્ષા, અમારી આ લાડલી પ્રિયલ ને મારો નાનો ભાઈ જીત. અમે એટલા સભ્ય છે ઘરમાં. ને મારી એક બેન કિરણ છે, એના મેરેજ થઈ ગયા. એ તો તમને વિડીયો જોતા હોય એટલે ખબર જ હોય, પણ નવા જોડાણા હોય ને એને ન ખબર હોય, એટલે આપણે હોમ ટૂરમાં પહેલાં કેટલા સભ્ય છે એ કહી દઈએ.
હમ.
હવે આપણે આપણા ડેલાની અંદર એન્ટર થઈએ.
હમ. હમ.
આ ડેલામાં તમે જોતા હશો કે આ કપડાં કેવાના બાંધ્યા. આ કપડાં એને ઓલા ભૂંડ આવે ને એ આ બે ખાંચામાંથી અંદરથી ગરી જાય ને, એટલે આપણા ખેતરમાં વાવેલું હોય ને એ બગાડી નાખે.
હમ.
એટલે આપણે પછી આ કપડાં બાંધી દઈએ કે હવા ના આમ આમ થાય ને એટલે ભૂંડ એનાથી બી ને અંદર ન આવે.
હમ. હમ.
હાલો તો આપણે ગેટની અંદર જઈએ હવે. કાં પ્રિયલ? ગેટની અંદર ગઈ ને એટલે પેલા આપણું આ ગાયનું ઘર બનાવ્યું એ આવે.
હમ.
જ્યાં અહીં આપણી ગાય ઊભી બધી. આ એ અમારા ઘરનો સભ્ય કહેવાય હો.
હા.
સવારે કાયમ આપણે વિડીયો ચાલુ કરીએ એટલે ગાયને રોટલી દઈએ, ત્યાંથી આપણી શરૂઆત થાય.
હમ. હમ.
પ્રિયલની ગાય યારે બહુ મસ્તી કરવાની મજા આવે. કાં પ્રિયલ?
જો.
એના કાન પકડવા જોઈએ અને બધી પાસે આવવું જોઈએ. રોટલી દેવા આવે ત્યારે એ ઉઠી ગઈ હોય તો આવે.
હમ.
ચાલો હવે આપણે આગળ વધીએ. પછી આ છે આપણે ત્યાં ઓટો.
હમ.
આ ઓટોમાં આપણે સિટીમાં કે ક્યાંય જવું હોય, કાંઈ સામાન કે લેવા જવું હોય તો એના માટે ઓટો રાખીને ઓટો લીધી હતી. પહેલાં હું હલાવતો સિટીમાં, પણ હવે બંધ કરી દીધું. જાઉં હજી કોઈના વર્ધીના ફોન આવે તો આપણે જઈએ, કારણ કે ખેતરનું કામ કરતા હોય એટલે પછી બે વસ્તુ ભેગી ન થઈ શકે.
હમ.
તો જા આ રિક્ષામાં આપણે અહીંયા ઘણાય પૂછતા હોય કે આ વર્ષા લખેલું છે તો એ વર્ષા કેમ છે? તો જો આપણે રિક્ષામાં એ વર્ષા નામ લખાવેલું છે. આ આપણી વેન છે જે સ્કૂલમાં હાલતી, એ હવે આપણે આ વર્ષેથી બંધ કરી દીધી.
હમ.
એમાંય આપણે વર્ષા લખ્યું. તો આ વર્ષા નામ એવા માટે હોય, મારા વાહનની અંદર જેટલા વાહન મારા હોય ને એની અંદર વર્ષા લખાવું જ છું, કારણ કે વર્ષા છે ને એ મારી એક મોટી બેન છે હતી, જે આજથી વીસ બાવીસ વર્ષ થઈ ગયા, એક્સપાયર થઈ ગઈ.
હમ.
એટલે પછી એના એના નામથી બધા વાહન મારા હોય. તો હવે આપણે આગળ વધીએ ને તો આવી ગયું આપણું આ ઘરનું આંગણું.
હમ.
ઘરના આંગણામાં મજા આટલો એક ઊભો કરી દઈએ, બેહવું હોય તો પાછો પાથરી લઈએ. તો એ કામ કરતા કરતા થાકી ગયા હોય તો પૂરો ખાવા જાય બેસી જઈએ. પ્રિયલને રમાડવી હોય તો અહીં બેઠા હોય. કાં પ્રિયલ?
હમ. પ્રિયલ.
જો પ્રિયલ આંખું ચોરવા માંડી હવે કે મને નીંદર આવી.
હમ.
તો હાલો હવે પાછો વિડીયો ચાલુ કરીએ. ત્યારે જો અધૂરો મૂકવો પડ્યો હતો, કારણ કે પ્રિયલને નીંદર આવતી હતી, તે દક્ષાએ પ્રિયલને હુવડાવી. પછી ઘડીક વાર જ હુતી તો ઉઠી ગઈ. તે અત્યારે પાછી જો દક્ષાએ તેડી લીધી ને હું નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો. પછી હું દક્ષાને કહું હાલ હવે વિડીયો પાછો આપણે ચાલુ કરીએ. તો જો આપણે અહીં આગળ હાલીએ તો આપણું ફરિયું આવે, એટલે ફરિયામાં આપણે જ્યાં તુલસીજીના છોડ વાવેલા છે એક્ઝેક્ટ ઘરની સામે. બધાયને ઘરની સામે તુલસી તો હોય જ. તો જો એક આ છોડ છે, પછી આ એક નાનો છે ને આ પાછો ઉગ્યો તો એ એવડો થઈ ગયો. ને આ આપણું ઘર, આ ઘર આપણે પાછું રિપેરિંગ કરાવ્યું હતું, કારણ કે એનો સ્લેબ છે ને એ નબળો થઈ ગયો હતો. એટલે પછી આપણે સ્લેબ પાડી નાખ્યો ને ચડાવી દીધા સિમેન્ટના પતરા. ને જેટલો ટાઈમ કામ આવેલું હતું ને એટલો ટાઈમ આપણે બાજુમાં એક ભાડે મકાન રાખ્યું હતું, ત્યાંથી અહીંયા ગાયને નાખવાને આવતા ને કડિયા આવતા, એટલે એની ચા પાણી ને બધું લઈને ડાયરેક્ટ અહીંયા આવી જતા. તે હવે ચાલો તો આપણે જઈએ ઘરની અંદર, દક્ષા હોય બે અંદર બધું બતાવવા.
તો આવી ગયા આપણે ઓસરીમાં. આપણે ઓસરી ઓસરીમાં જ કિચન છે ના, આપણે કિચન એમાં બનાવ્યું આપણે સ્ટેન્ડ, તો આપણે વિડીયામાં બતાવ્યું હતું. નાનું એવું અમારું રસોઈ ઘર. જો આમાં વધારે પડતા માં જ રસોઈ બનાવતા હોય, હું તો ઓછી બનાવતી હોય. તો આપણું નાનું એવું રસોઈ ઘર. પછી આપણા ભગવાન અહીંયા શંકર બાપા, ગણપતિ બાપા. હવે આપણે જઈએ રૂમની અંદર. માં જઈએ બેઠા ઘડીક વાર.
માં આરામ કરે અટાણે ખાટલા ઉપર.
હા, આરામ જ કરવાનો હોય ને, બીજું શું હોય? અટાણે તો આવે તડકો થઈ ગયો હોય, બે વાગવા આવ્યા હશે.
એ આપણી
ને આ ટીવી છે નીચે, એ અત્યારે છે તો ચાલુ પણ જોતા નથી એટલે નીચે રાખી દીધું.
હમ
ને અહીંયા ટેબલ ખાલી પડ્યું આપણું, એ ટેબલ ઉપર ટીવી હતું, નીચે ઉતારી લીધું, સાફ સફાઈ કરવી હતી ને એટલે.
હમ
આ આપણો પેલાનો કબાટ લોખંડનો,
હમ લોટા. આ આપણી ઓસરી અને નાનું એવું રસોઈ ઘર.
એટલું આપણું ઓસરીમાં છે બધુંય.
હમ
આ બાજુ રસોઈનો સામાન છે, ઓસરી મોટી છે એટલે ઘણો સામાન સમાઈ જાય.
આપણો આપણો ગોરો નાનો એવો મસ્ત મજાનો પાણી પીવે.
હવે જઈએ આપણે રૂમની અંદર.
હમ જો રૂમની અંદર કરતા જ આપણા પેલા લક્ષ્મીજી. પ્રિયલ ને બહુ ગમે જે જે ભગવાન. હા, જે જે ભગવાન બહુ ગમે. હાલો પછી આવી જાઓ.
તો જો આવી ગયા આપણે ઘરમાં. તો આ અમારું રૂમ અને જો આ બેડ, પછી આપણો કબાટ, પછી આ પ્રિયલનો ઢીંગલો. પ્રિયલ અહીંથી હવે હે ને ચડી જાય ને વાથી એક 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 વસ્તુ બધી હારતી હોય ને આપણા ઓઢવાના. પ્રિયલનું ઘોડિયું એમાં હાલું હાલું કરે.
ઘોડિયું અહીંયા રાખ્યું સાઈડમાં.
હા, એમાં હુતી હોય પ્રિયલ. પછી આપણો જો આ લગ્નનો ફોટો ઈ જો.
આ મારા લગ્નનો ફોટો.
હમ
આ લગ્નનો ફોટો જોઈએ ને તો કિરણ શું કહેતી હતી ખબર દક્ષા?
હા,
એ કે એમાં હું ઝીણી છે ને અત્યારે જાડી થઈ ગઈ.
મને તો કઈ નથી લાગતો ફેર, એવું ને એવું જ લાગે છે. અને આપણા રાધે કૃષ્ણ અને
બાજુમાં રાધા કૃષ્ણની મૂર્તિ રાખી, ઉપર મોરપીંછ
હમ હમ અહીંયા થોડો ઘણો હમ એમાં થોડો ઘણો સામાન.
ને એક કાંધી છે ઉપર. ત્યાં જો આપણો જૂનવાણી પ્રાઇમસ પડ્યો.
હા, એક ફેન છે એ બંધ થયેલો. પછી આપણું પાણી ભરવાનું. અને પછી જો અહીંયા બતાવી દઈએ આપણું,
અહીંયા અમારો આડિયો,
જો અહીંયા અમારો આ ફોટો, આ આ ફોટો સગાઈનો છે અમારો.
આ સગાઈનો ફોટો છે.
પછી આ આપણે હોળીના દિવસે પડ્યો હતો અમારા ઘરે, પપ્પાના ઘરે. પછી આ બે ત્રણ ગિફ્ટ, આ બહુ મસ્ત છે. આ મારું પેલું ગિફ્ટ પ્રિયલના પપ્પાએ આપ્યું હતું, ઈ રાધે કૃષ્ણ છે ઈ. જો એને મસ્ત જોરદાર. પછી એક આ પ્રિયલને આ પણ બહુ ગમે, રમતી હોય, પણ પ્રિયલના પપ્પાએ આપ્યું હતું. પછી આ અંબેમાં એ મારા બેને આપ્યા. ને આમાં બધો થોડો ઘણો સામાન પડ્યો છે આપણે.
આપણે હાથ વગર રાખવો પડે એવો સામાન બધો આડિયામાં રાખ્યો અહીંયા.
હમ પછી અહીંયા થોડુંક અહીંયા આવી ગયા છે આપણા રામ, લક્ષ્મણ, જાનકી, હનુમાન બાપા, બ્રહ્મદેવ, શંકર બાપા, ગણપતિ બાપા, બધાય ભગવાન છે આપણા ઘરમાં. એ હું રોજ ઉઠીને દર્શન કરતી હોય. આ એને કરવા જોઈએ, તું કર લે મારો દીકરો લે. એને તો જે જે કહીએ ને એટલે સીધું અહીંયા જે જે કરવું જ જોઈએ. તો જો એવો આપણો રૂમ છે. હા, હવે જઈએ આપણે બીજા રૂમમાં.
તો આવી ગયા હવે આપણે બાજુના રૂમમાં. આ રૂમમાં જીતભાઈનો આખો સેટઅપ પડ્યું હોય. તો અહીંયા જીતનો સ્ટેટ સેટઅપ છે આખું, એનું ચેનલનું કામ એ બધું અહીં કરતા હોય. મારે ક્યારેક જરૂર પડે વિડીયો એડિટિંગ કરવાની તો આપણે એક કમ્પ્યુટરમાં કરી લેતા હોય. પછી આ હું તમને એક કહેતો હતો ને, વર્ષા મારી બેન, આ એનો ફોટો,
હમ
મારાથી મોટી બેન હતી. આ મારા પપ્પા, મારા પપ્પાનો ને વર્ષાનો બેયનો ફોટો બાજુ બાજુમાં.
હમ
એ બેયનો બે એક્સપાયર થઈ ગયા ને બેયને લગભગ બે મહિનાનો ફેર છે એક્સપાયર થયા એને. પહેલાં મારા પપ્પા એક્સપાયર થઈ ગયા, એ પછી બે જ મહિનામાં મારી મોટી બેન ઓફ થઈ ગઈ. ને બાજુમાં આપણું મંદિર છે.
એક આપણો અહીંયા પલંગ રાખ્યો, એમાં અત્યારે જીતભાઈ આરામ કરે સૂતા.
થોડો ઘણો સામાન.
બાકી તો આ એક કુલર લીધું અહીંયા, કારણ કે અહીંયા મોબાઈલમાં એ કામ કરતા હોય એટલે હવા આવ્યા રાખે ઉનાળામાં ઠંડી ઠંડી, ને મોબાઈલ એ ગરમ ન થાય એટલા માટે એક કુલર છે અહીંયા ભેગું.
હમ.
માને જરૂર પડે તો અહીંયા એ ફેરવી લે એટલે એને પવન આવ્યા રાખે બપોરે આરામ કરતા હોય ત્યારે.
હમ.
તો આવું છે. જો બે રૂમ છે આપણે, એક મોટી ઓસરી છે, ઓસરીમાં જ આખું કિચનનો સામાન ને કિચન આવી ગયો હોય. ઓલી બાજુ મોટી ઓસરી છે તો અહીંયા બીજો સામાન બધો પડ્યો હોય.
હમ.
તો અંદરનું તો બધું બતાવી દીધું કાં દક્ષા?
હા, અંદર જો આપણે ઓસરી રૂમ ને બધું આપણે બતાવી દીધું તમને. હવે તો આવી ગયા ફરિયામાં, ફરિયામાં જઈએ હવે આપણે ખેતર બાજુ.
હા, હવે જઈએ ખેતર બાજુ આટો મારવા. તો જો આ
રામ રામ. આપણો ઝૂલો
પ્રિયલની દાદી માટે પ્રિયલની દાદીએ ઝૂલો બનાવી દીધો હતો.
ઝૂલો બનાવી દીધો મસ્ત મજાનો. આ તડકાના નોલા થઈ ગયા ને અહીંયા હતા ને આ વછૂટતા જાય, કોથરી છે ને તે પછી પ્રિયલ હાથમાં ચોટી જતા તે માં કે કાઢી નાખો, તે પછી આપણે કાઢી નાખ્યું. બાકી મસ્ત મજાનો હે ઝૂલાને, ઝૂલો મસ્ત મજાનો બનાવ્યો. બધા કોમેન્ટ કરી હતી કિરણબેન ના વિડીયામાં. હવે તો પ્રિયલ હિચકતી હોય ને મજા આવે, પેલા ન બેસતી.
હમ
હવે આપણે જો અહીંયા આપણે છે,
હવે આપણે ખેતર બાજુ શરૂઆત કરીએ જવાની.
હમ, આ આપણે છે મશીન પાણી.
એ પેલા જો આ તમને મશીન બતાવી દઈએ પાણી ખેંચવાનું.
હા, પાણી હાલતું કરવું હોય.
આ અમારે પાણી ખેંચવાનું મશીન, આમાંથી ને કૂવો એ બાજુમાં જ છે અહીંયા,
હમ. હમ, બતાવી ગયો. જો,
જ્યાં ઉપર સુધી પાણી આવી ગયું
હા, આપણે વાવ ભરાઈ ગયો.
તે મશીનથી આપણે પાણી પાઈએ આખા ખેતરમાં. ખેતર આપણું ટૂંકું છે એટલે મશીનથી પાઈએ, બહુ મોટું નથી.
આપણે હમ. હમ, તમે ચાલુ કરતા હોય
હા,
ને અહીંયા આપણે હા.
માં જો અહીંયા રોપનો ક્યારો કર્યો હતો ને
હમ, એ નેદે નેદવા બેઠા.
એ ને દે રોપ તો વયો ગયો, ફૂલ વરસાદ આવ્યો હતો ને એટલે બગડી ગયો રોપ.
હમ.
તે હવે રોપ પાછો છાંટવો જો હે કામાં.
રોપતા આમાં રોપ હાટું તો કેટલી વાર ક્યારો સુધાર્યો, કેટલી વાર આ ક્યારા હમો કર્યો. વરી વરસાદ આવે તો વરી ખડ થાય, વરી વરસાદ આવે તો ખડ થાય.
અમારો અંદાજ હતો કે સાતમ આઠમ આવે ને તો રોપ તૈયાર થઈ જાય એટલે વાવી દેવું હતું ખેતર, પણ બહુ વરસાદ આવ્યો ને એટલે રોપ વયો ગયો ને ખેતર એ ખેડાયું તો એ પાછું ખડ ઉગી ગયું એટલે હવે થોડુંક પાછળ જાહે.
અને હા, હવે તો ઈ પાછો સાટીએ, પાછો થાય ને કેદી વાવીએ, જેદી થાય તે દી.
હા
હવે બીજું શું, હવે તાણે આમાં સાટી દે, હું આ સાફ થઈ જાય ક્યારો તો આ બે દી વરાપ તેથી ખડ ઉપડે.
હા, તો જો અહીંથી આપણું ખેતર ચાલુ થાય, આ બાજુ આપણું ઘર
હમ.
આ બાજુ ખેતર
ને અહીંથી જ આ ખેતર ચાલુ થાય આપણું. આમાં આપણે હતી ગદપ.
નાનું એવું. હા, એ પૂરી થઈ ગયા. અહીં તમે મને વાઢીને મોટલું નતું બાંધી દીધું.
હા, એ જ અહીંયા
અહીંયા આટલું ખડ થઈ ગયું ગદપતિ એમાં, ને ઉપર આપણે હે જુવાર વાછડીને નાખતા હોય એમાંથી મોટો મોટો પૂરો વાઢી લઈએ આપણે. ને અહીંયા આ બાજુ ઝાડવા હે, આ કેવાનું ઝાડવું છે? ઉમરો.
એ ઉમરો.
હા, એ કે કે કઢાઈ નહીં તે આપણે કાઢ્યો નથી. ને બસ જામ ફરતા એમાંથી.
આ જુવાર એટલી વાવી હતી આપણે, તે વાટતા જઈએ અને ખવડાવતા જઈએ ગાયને લીલે લીલી.
હમ હમ
બાકી તો ખેતરમાં જો આપણે અહીંયા અડધામાં દવા છાંટી હતી તે સુકાઈ ગયું, આ બાજુ અડધામાં આજે છાંટવાની બાકી છે.
હા હા, હવે સારું થઈ જાય પછી છતાંય ત્યાં સુધી વજન વજન ઉપાડવાનો થતો હે નહીં. હવે વરસાદ તો રહી ગયો, પણ હવે આરામથી પછી નિરાતે હાવ ઠીકઠાક ટીપટોપ થઈ જાવ ને ત્યારે.
હા
કડવો લીમડો છે, પાણી વારતા હોય ત્યારે તમે છાંયા બેસી જાવ ને <laughs> ઊભી જાવ.
હા, અત્યારે તો વાવેલું નથી. હવે આપણે સાતમ આઠમ પછી પાછું ખેડાવીશું અને વરસાદ નહીં આવે તો.
હમ
અત્યારે ભીનું હોય એટલે ટ્રેક્ટર હાલે એમ નથી.
હા. હમ
અહીંયા આપણે વાવ્યા હતા ભીંડા.
હા, એ જો પૂરા થઈ ગયા હવે.
જો ભીંડા વરસાદમાં હવે બગડી ગયા, આમાં એની ઉંમર હોય પછી પૂરા થઈ જાય.
હમ હવે હવે એ કાઢવાના હે, સાફ સફાઈ કરવાની છે. ને આપણે ઓલો વડલો, પછી ઓલી બાજુ છે હરીગો. ને હવે આપણે જઈએ ઓલી બાજુ.
હવે આપણે જઈએ બગીચા બાજુ.
હમ તો હવે ઘરની આપણે આવી ગયા આ બાજુ. ઓલી બાજુનું બતાવી દીધું, માં ન્યા કામ કરે એ બાજુ, ને હવે આ બાજુ અહીંયા છે આપણે ટોયલેટ બાથરૂમ નાવા ધોવાનું. પછી આ બાજુ આપણે આવી ગયા હવે બગીચા બાજુ.
અહીંયા આપણો બગીચો બગીચો તો આપણે વિડીયોમાં બતાવ્યો.
હમ હા, દાળમી હે, ચીકુડી હે, રાવણા હે, બે ચીકુડી હે, આ આંબો.
જ્યાં અહીંયા આ એક આંબો, આ બીજો આંબો, અહીં ત્રીજો આંબો, ત્રણ આંબા કલમ વાવ્યા હતા તે લાગી ગયા.
પછી હમ હમ ને રાવણા હે, ચીકુડી હે.
અહીંયા રાવણા છે, મોટા મોટા થઈ ગયા.
પછી ઓલા
આજે એકવાર ફાલ આવ્યો તો પાછો ફાલ નથી આવ્યો.
આપણે ડોલર, ડોલર મસ્ત હે જો, ડોલર નું ફૂલ.
આ ડોલર
હમ ફૂલ ઝાડ આપણે બહુ છે નહીં, આ ડોલર નું છે, બહુ મસ્ત. હા, આવી એટલે સુગંધ ફેલાઈ જાય આપણે તો. બાકી બધા આવા જો ઝાડવા હે, બે ચીકુડી.
અહીંયા છે, આ એક ચીકુડી, આ એનાથી મોટી બીજી ચીકુડી,
હમ હમ પછી અહીંયા છે આપણે સરીગવાની સીંગું ખાઈએ ઈ સરીગવો.
આ સરીગવાનું ઝાડ,
હજી ફૂલ આવું આવું છે. હવે એક સીઝન વહી ગઈ, હવે બીજી સીઝન ચાલુ થવાની છે. પછી આ છે આપણું દાળમી.
દાડમડી.
હમ ઓલી બાજુ છમફળી છે, આ બાજુ આવતા જ.
હા, જો નાનું નાનું જામફળ આવ્યું ને બાજુમાં દાડમ હતી, દાડમ હે ને ચીકુ બહુ નથી હવે ગયા છે, એક લૂમ હે હવે.
જામફળી જો જામફળ આવ્યા. ચીકુ તો આવે એવા ખીચકોલા ખાઈ જાય.
હમ આપણે અહીં જો વેલા બધા ચડી પડ્યા.
મીઠો લીમડો છે, મીઠા લીમડા ત્રણ છે.
હમ હા, એ મીઠો લીમડો એક છે, ઓલો બીજો કોરી પડ્યો. પછી અહીંયા છે આપણે આસોપાલો, આસોપાલવ ના તોરણ બાંધીએ ને એ છે ખૂણામાં બીજો, એ પણ આમ ઊંચો ને ઊંચો વયો ગયો.
આ ખૂણામાં આસોપાલવ,
પછી આપણે આ અરડુસી શું કહેવાય?
હા અરડુસી
હા, અરડુસી. આને આ દવામાં ઉપયોગ થાય બધા કેતા હોય.
દવામાં ઉપયોગ આવે શરદી ઉધરસમાં.
હમ ને આ છે આપણો પાછો અહીંયા બીજો મીઠો લીમડો.
આ ત્રીજો આપણો લીમડો.
હા, તો જો ને અહીંયા છે આ પાછી દાળમી બીજી ને ત્રણ દાળમી છે આપણે. આમાં બહુ આવતા નથી, કઈ છે નહીં. ને એક છે અહીંયા, અહીંયા ચખોડ ઉગી પડ્યું, સાફ કરવાનું હે હવે ધીરે ધીરે થાહે બધું.
હા, ખડ તો અત્યારે ચોમાસામાં થતું જ હોય.
હમ આ બાજુ મેં વાયરું હતું ત્યાં અહીં થોડુંક સાફ કરી નાખ્યું. આ ઝાડવું શેનું છે એ કેજો કોમેન્ટમાં.
એ ઝાડ તો લગભગ કોઈ ઓળખી નહીં શકે.
હમ આમાં સુગંધ આવે,
આના પાન જોઈને તમને ખબર પડે તો કહેજો આ કેવાનું છે.
આમાં કઈ આવતું જ નથી,
અમે તો વળતી જ ન થકતા ને ઘણાને પૂછ્યું તો કોઈ નામ તો જણાવી ન થઈ ગયા.
આમાં કઈ આવતું જ નથી. સુગંધ આવે મસાલા જેવી, મસાલાની સુગંધ આવે પણ.
સુગંધ આવે એમાં તમાલપત્ર જેવી આવે ને, પણ પાંદડાને સુકવીએ તો એ ભૂકો થઈ જાય, તો એમાં તમાલપત્ર જેવી સુગંધ ના આવે, લીલા હોય ત્યારે આવે.
હમ ને આપણે અહીંયા જો ઠામ ધોવાનું, ઠામ ધોવાનું, કપડા ધોવાનું, ચોકડી બધું એને ઉપર પીપળો એટલે હીરો આવતો હોય ને આમથી ખુલ્લો ખુલ્લું વાતાવરણ એટલે પવન આવતો હોય એટલે કપડા વાસણ ને થઈ જાય.
આ દક્ષાની ઠામ ધોવાની ચોકડી.
ને અહીંયા જો આખો દી હલચલ થતી હોય ને જોઈ માં કામ કરે.
તો હાલો તમને અમારું ઘરનું home tour આજે કરાવી દીધું ફાઇનલી. ઝાઝા દિવસે ઝાઝા દિવસથી કહેતા હતા કે કરાવીએ કરાવીએ, વારો નતો આવતો ને કરવાનો વારો આવ્યો તો આ મારા કમરમાં દુખાવો થઈ ગયો હતો, કે હવે રાહત થઈ ગઈ એટલે આજે ફાઇનલી થઈ ગયો home tour. ને પ્રિયલ અત્યારે વિડીયોમાં નથી, કારણ કે આજે એ બપોરની સૂતી જ નથી, એટલે અત્યારે હે તેને નીંદર આવી, એટલે પછી હવે સૂતી.
અત્યારે સુતી હેઠ. હમ
હવે આપણે વિડીયોને અહીંયા એન્ડ કરી દઈએ. કાં દક્ષા?
હા, તો વિડીયોને એન્ડ કરી દઈએ. મળશું પાછા નવા વિડીયોમાં. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી
હર હર
હર હર
હર હર મહાદેવ.
મહાદેવ.
મહાદેવ.